ઠંડી તો મને ભાઈ લે. આ તો કેવું થઈ રહ્યું ખબર? વગર ડોકલે માતા આવા. શિયાળામાં તો બધાને એવું જ હોય. શું કેવું?
સાચી વાત.
હમણાં ચોરી બોરી કરી નહીં ને. આ રાતના હેડે રખડ રિક્ષા ઉપર જવું કોણ ઉપર છે? માથા કરે ચાવી છે યાર.
અરે
હવે ચેવા સુધરી જાય, કોઈ ચાવી નહીં રાખતું મને.
ચાવી.
હે, ધક્કો મારે.
ધક્કો મારે તો ત્યાં પહોંચે.
કોઈ ચોક ચાલુ થઈ જાય, ખબર પડી જાય ને. તમે મારે તો ચોરી કરવા જવું હોય. અલ્યા, આ બાજ આવતો રે, નકર ચિયો કશે તો ધોકો મિલશે છૂટો. યાર, ગુંડા આયા હી કે. હા, બોલ, મજબૂત થાય એવું કે આ આમ ચોરી નિષ્ફળ થઈ જાય. આઈડિયા સમજી ગયો?
હા કાકા, હું અત્યારે તૈયાર થઈને કોકને લઈને આવું. હા.
મેં કેબડિયા લાવી છાતા કોપડ અને કોપડ જે તું લગીને ભૂલ ના થઈ જો.
એ એ હા. હા, આટલી ભૂલ નહીં થાય.
આટલી કે ના થઈ જો, ચીડ જેટલી ના થઈ જાહેર.
નહીં થાય તું. હા.
અલે, આ ઈશ્વર ગોમમાં જઈ.
તો
ગોમમાં જઈ, બજારમાં જઈ?
બજારમાં જો.
બજારમાં નહીં જવું, ગોમમાં હું નહીં ખબર. જા જતા. હા, આ તો એવો પ્લાન કર્યો હે ને, આ તો કાકો ને ભત્રીજો બે માલે માલ થઈ જવાના હી. હવે આગળ કોક હોય ને તો એને કહેવું પડે. ના, એને કહી દીધું હોય ને કોઈ હાથો જ નહીં હવે. એટલે મને તો આ બાજુ જવા દે, ઉપર જાય હોય ઊભો રહેવા દે ને. પેલો આવે તાણા વાત. હવે હોય તો ઠરીને કોકરું વળી જવાય. હ. અલ્યા ચિયો, અલ્યા ચૂલે ચી.
કાકા, હું
અલ્યા એ ચિયો, હા રહ્યો.
આ પેલું ટેલ્યું. હા.
અલ્યા હમુરે, હા, મને તો રેતી રેતી કર્યો.
એટલે ઓને તો મને ખાટલામાં ઉઠાઈને લાવ્યો.
હાય હાય, અલે એવું કરાય?
આ ગણેશ નહીં બદલે.
હાય હાય, જો આ બુદ્ધિ હા ગોડું હલે આ તો.
આ મળે ને લઈને આવતો રહ્યો હું તો ફટાફટ.
આ દોત ચોઈ લાવ્યો ઈ. આવ તો મારાય નહીં એવા તો દોત. આ જીબડો બહાર નીકળી ગયો. અલે આવું થાય તને?
એટલે ઠંડી વાસે.
આ ઠરી ગયો જો બાપુ.
મેં દેખો તો.
હા, જબ્બર ટોપી પહેલાયો. માર લાબી આવી.
લઈ આવતી.
મંગાવજે, હું મંગાવજે, તું લેતા હે નથી યાર.
ના.
આ હું અલે હા હા, ટીબડી કાટા. હવે વાતો નહીં કરવી, ઠંડી વાહ્યો. તમે જો અનુમાં કોમ કર, કોણ સમજાયું ને? અને વધારે રેત ના ઉલાડતો નકશો ઘરું મેલશે. ઓમાં તો આપણો પેલા કણ બધા બેસી જુઓ, ઈ કણ જો, અને હું જાઉં આ બાજુ ચોરી કરવા.
બરોબર.
હું બરોબર મને સમજાઈ દેજે.
ઠંડી છે પણ જબર.
ઠંડી તો વાય ને.
અલ્યા અલ્યા, હડ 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 અહીંથી હડ. અલા મારો ગોડો.
અમે સર્કસ વાળા છીએ, અમે રાતે બધાને શો દેખાડીએ છીએ.
હા તો તન સો દેખાડો ને ભાઈ, અમે તો સમજ્યા કે તમે તો ચકવું તો અને આ ચોરીઓ વધારે થઈ ને તે
હાનો સો. બાપ જબર હી.
લા, આ આ સોરી છે ગોમની.
જબર નડે. અરે હાલ હા બતાવડો સર્કસ.
ના ના, સર્કલ
આ
ઓય ઓય ઓય, હવે ને તે
બતાવી.
હા,
આપણે બધા બેહો લે નનુભા, આ તો આપણું સર્કસ બતાવવા વાળા.
બે હાથ
જો આ ઇતના બે કટ્ટા કદા વચ્ચે
હા તો કરજે હજી અમે ઓય બેઠા બેઠા જોઈએ.
કરજે.
આ બાજુ, આ બાજુ.
કદા ભાઈ.
માર બે કટ્ટા કર, બે કટ્ટા.
ઓય ઓય નનુભા, આમ ફરી આપણે જોઈએ બધા ઊભા.
હા.
જોજો હો, જોજો.
હા હા જોઈએ.
જોજો જોજો.
વાહ ખાલી.
આ
અરે યાર જબર કરી લે મારે તો.
પણ આ તરુજી પણ આટલા બધા ઠંડી.
એ તમે ધરું છો ચમ?
ઠંડી વાય.
ઠંડી.
હા થઈ અલે.
ઓય, આકલી જા બધું.
અલે બીજો સર્કસ બતાવ, બીજો.
હા, તો શું હો?
બીજો સર્કસ બતા, બીજો
એ કઈ.
બીજો બતા.
તું કઈ એવું બતાવી હેરો.
વાહ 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 વાહ.
વાહ ભાઈ વાહ.
અરે આ જબરા ગુલેટા ખાઈ લે. અરે આ તો ખાલી જબરા ગુલેટા ખાઈ લે. અરે અરે તાલે બારો લઈ જાય, તાલે બારો, તાલે બારો નનુભા. અરે આ જબરા ભૂતી અરે.
હું એ થાકી ગયો લે.
હા,
હા તો
કોઈ ડોહોય પૈસા ના આલ્યા નહીં.
ઉઠાઈને લઈ ગયા તા.
હોય જો યા, અય તારા હુઆ ના ભાગ ના મળે. યા ચાલ લીધું. આ કો પેલા ભાઈને હતા નડુભા કરી, નડુ ના જીતુભા ઈયન ઘર મહિલું તે આઈ.
અડધો ભાગ અમાર.
મને હું હાલવાનું લે હવ દે હમણાં પડે કુ ખવડાવી દે.
ઓ તો 10 20 આલ દેવાનો.
યાર ડાયમંડ પોર્યો.
વાહ GJ2, GJ2, GJ.